આ ગીતા સાંભળવાનો અવસર એ જ વ્યક્તિને પ્રાપ્ત થાય છે જેની પર ગુરુ અને ભગવાનની કૃપા હોય છે. તો આજે એન કે પ્રકારેના કોઈ કનેક્શન દ્વારા, એકબીજાના માધ્યમથી વાયા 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 કરતા કરતા અંતે આપણા ડેસ્ટિનેશન પ્લેસ સુધી પહોંચી ગયા છીએ આપણે. તો આ ભગવદ્ ગીતાની આપણે શરૂઆત, સેમિનારની શરૂઆત કરી રહ્યા છીએ, કારણ કે નૃદેહમ આદ્યમ પુરુષમ સુલભમ સુદુર્લભમ. આ મનુષ્ય દેહ બહુ દુર્લભ છે. કેટલો દુર્લભ છે આગળ ચર્ચા કરશું. અને આ ભવસાગરને પાર કરવો તો એની કરતા પણ કઠિન છે. ભવસાગરને પાર કરવો બહુ કઠિન છે. એક નાની એવી નદીને પાર કરવી કઠિન છે, તો ભવસાગરને પાર કરવો કેટલો અઘરો છે. કઠિન હૈ ये જીવ, એ ભવસાગર કો પાર કરના ઉનકે લીએ બહુત કઠિન હૈ. પણ આ ભાવ ભવસાગરને પાર કરવા માટે અગર કોઈ નૌકા મળી જાય, કોઈ હોડી મળી જાય, કોઈ બોટ મળી જાય, તો કદાચ આપણે આપણા લક્ષ્ય સુધી પહોંચી શકીએ છીએ. એમાં જગતમાં અનેક જન્મથી જન્મ મરણના ચક્રમાં અપડેટ થતા થતા, ઉતાર ચઢાવ, જન્મ મરણના ચક્રમાં ભ્રમણ કરતા કરતા, આ ભવસાગરમાં પડતા પડતા આપણા માટે વિશેષ ભગવાન કૃષ્ણએ એક નૌકા રૂપી, એક હોડી રૂપી ભગવદ્ ગીતા આપી છે. એમાં બેસી જાઓ અને ભવસાગરને પાર કરી જાઓ. પણ કરવાનું છે કેટલું? બેસવાનું છે બસ. પછી બોટ, પછી ધક્કો નથી મારવાનો આપણે. અને અમુક અમુકની ગાડી ખરાબ થઈ ગઈ તો ધક્કો મારવો પડે. પણ જ્યારે ભગવાનની આ કૃપા રૂપી ભગવદ્ ગીતા રૂપી નૌકામાં બેસવાનું છે, ધક્કો નથી મારવાનો, વો અપને આપ ચલેગી બસ. પણ આ ભગવદ્ ગીતા રૂપી આ નૌકામાં બેસવા માટે.